મિત્રો, પરેશ ગોસ્વામીના આગાહી મુજબ આ વર્ષે ચોમાસું જે છે મિત્રો એ 22થી ને 25 સપ્ટેમ્બરની વચ્ચે વિદાય લેશે. સામાન્ય રીતે આ ચોમાસું જે હોય એ 15 સપ્ટેમ્બરે વિદાય લઈ લે છે, પરંતુ આ વખતે જે ચોમાસું છે એ અઠવાડિયું મોડું થશે. એટલે કે રાજસ્થાન અને પાકિસ્તાનના એવા વિસ્તારો છે ત્યાં મિત્રો સાયક્લોન બન્યા પછી ચોમાસાની વિદાયની જાહેરાત મિત્રો થશે. 15થી ને 20 સપ્ટેમ્બર સુધીની જો આપણે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનો એક છેલ્લો રાઉન્ડ આપણને જોવા મળશે. 22થી ને 30 સપ્ટેમ્બરની જો આપણે વાત કરીએ તો કેટલાક વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ઠંડો વરસાદ પડશે. આ વરસાદ મિત્રો જે છે એનું રાઉન્ડ આપણે વાત કરીએ, એક સર્કલની વાત કરીએ તો 5થી ને 7 કિલોમીટરના સર્કલમાં જ આ સીમિત મિત્રો રહેશે. 14થી ને 16 સપ્ટેમ્બરની આપણે વાત કરીએ તો દક્ષિણ પૂર્વ ગુજરાતમાં જેમ કે સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ આ બધી જગ્યાએ આપણને મધ્યમ વરસાદ જોવા મળશે. 17થી ને 18 સપ્ટેમ્બરની આપણે વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આપણને હળવો વરસાદ જોવાની શક્યતાઓ છે. 19થી ને 25 સપ્ટેમ્બરની વાત કરીએ તો છૂટા છવાયેલા ઝાપટા આપણને જોવા મળશે, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આપણને મિત્રો જોવા મળશે.